Jawahar Chavda, Jawahar Chavda zindabad, Jawahar Chavda zindabad, Jawahar Chavda zindabad. જય ગોપાલ, જય ગોપાલ.
વિસાવદરની પેટા ચૂંટણી જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ચર્ચિત રહેવાવાળી પેટા ચૂંટણી હતી, જેમાં વિપક્ષ તરીકે gopal italiya આમ આદમી પાર્ટીમાંથી ઊભા રહ્યા હતા અને તેમની ભવ્ય જીત થઈ હતી. હવે ભવ્ય જીત થયા બાદ તેમણે સત્તા પક્ષના જ નેતા જવાહર ચાવડાના નારા લગાવ્યા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જવાહર ચાવડાના સહકારના નારા લગાવ્યા હતા અને એવું કહેવાય પણ છે કે જવાહર ચાવડાએ પોતાની જ પાર્ટી કિરીટ પટેલને હરાવવા માટેના ચોકઠા બેસાડ્યા હતા. અને હવે તે વચ્ચે વિસાવદરની ચૂંટણી સમાપ્ત થયા બાદ ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ પહેલી વખત જવાહર ચાવડાએ વિસાવદરમાં એન્ટ્રી કરી છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થયા બાદ એવું ચારે બાજુ ચર્ચાઈ રહ્યું હતું કે આડકતરી રીતે જવાહર ચાવડાએ જ ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ ખુદે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે, નેતાઓ સાથે જવાહર ચાવડાના નારા લગાવ્યા હતા અને તે સમયથી જ એ ખૂબ જ ચર્ચિત વિષય બની ગયો હતો કે જવાહર ચાવડાએ જ પોતે જ્યારે સત્તા પક્ષના નેતા છે, ભારતીય જનતા પાર્ટીના નેતા છે, છતાં પણ તેમને વિપક્ષ તરીકે જે ઊભા રહેલા gopal italiya છે તેમને સહકાર કેમ આપ્યો હતો. અને તમને જણાવી દઈએ કે એવું સ્પષ્ટ રીતે બહાર આવ્યું હતું કે jawahar chavda એ પોતાની જ પાર્ટી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં હતા. વિસાવદરની ચૂંટણી દરમિયાન આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચી ગયો હતો ને એવું પણ સાંભળવા મળ્યું હતું કે જવાહર ચાવડાએ કિરીટ પટેલને હરાવવા માટે એક મજબૂત રણનીતિ બનાવી હતી અને તેમણે વિસાવદરમાં પોતાના જ સમાજ, પોતાની સમાજની જે વોટ બેંક છે તેને ગોપાલ સૌથી વધુ કોળી સમાજે ગોપાલ ઇટાલિયાને સહકાર કર્યો હતો. સૌથી વધુ જે જવાહર ચાવડાના ગામો છે, તેમને માનનારા જે ગામો છે તેમણે વોટિંગ ગોપાલ ઇટાલિયાને કર્યું હતું, તેવું પણ સૌથી વધુ ચર્ચાઈ રહ્યું હતું. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો કિરીટ પટેલ ક્યાંક ને ક્યાંક તેમની હાર પાછળનું કારણ jawahar chavda હોય તેવી વાતો પણ ચાલી રહી હતી, તેવી ચર્ચાઓ પણ ચાલી રહી હતી. જોકે ભૂપેન્દ્ર પટેલ આડકતરી રીતે પોતાના નિવેદનમાં કહ્યું પણ હતું કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની હાર પાછળ જવાહર ચાવડાનો હાથ છે. અને તમને જણાવી દઈએ કે જે સમય દરમિયાન jawahar chavda જ્યારે માણાવદરમાં લડી રહ્યા હતા તે સમય દરમિયાન કિરીટ પટેલનું ગ્રુપ એક્ટિવ હતું અને તેમણે જવાહર ચાવડાને હરાવ્યા હતા. તો તેનો બદલો લેવા માટે અને ભાજપને બતાવી દેવાના ઈરાદે ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડાએ આ સંપૂર્ણ રાજનીતિ રમી હોય, સંપૂર્ણ રીતે એ ચોકઠા બેસાડ્યા હોય કે હવે કોઈ પણ ભોગે વિસાવદરમાં હું કિરીટ પટેલને હરાવીને રહીશ. અને જ્યારે ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ જીત થયા બાદ gopal italiya સૌથી પહેલા Jawahar Chavdaના નારા લગાવ્યા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે નેતાઓ હોય તેઓ પણ Jawahar Chavdaનું નામ લઈ રહ્યા હતા, કારણ કે તેમના સમાજની સૌથી વધુ વોટ બેંક જે છે તેમાં સૌથી વધુ વોટ Gopal Italiyaને આપવામાં આવ્યા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમને જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.